નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ જસરા હત્યાકાંડની. જસરા હત્યાકાંડની આપણે વાતચીત કરવાના છીએ કે પોલીસે કઈ ધારાઓ અંતર્ગત આરોપીઓ ઉપર કેસ દાખલ કર્યો છે, ગુના કેટલા ગંભીર છે, એમાં કેટલી સજા પડવાની છે. ત્યારબાદ આપણે વાતચીત કરવાના છીએ કે પોલીસે પોલીસ ડાયરીની અંદર કેવી રીતે ઘટનાક્રમની નોંધ કરી છે. આ વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. ઘણા સમયથી મિત્રો કહી રહ્યા હતા, અવારનવાર કોમેન્ટો કરી રહ્યા હતા અને મારા સબસ્ક્રાઈબરો મને કહી રહ્યા હતા કે તમે આને લઈને પણ એકાદ વિડીયો બનાવો. પરંતુ જસરા હત્યાકાંડની માહિતી આપણે એકત્રિત કરતા હતા. પોલીસ ફરિયાદની અંદર જે કોપી હતી એ સેન્સિટિવ હોવાના કારણે એફઆઈઆરની કોપી આપણને મળી રહી ન હતી. પરંતુ હવે આપણને એફઆઈઆરની કોપી મળી ગઈ છે અને કોપી મળી ગઈ છે તો આપણે એ વાત કરી શકીશું કે પોલીસે આ કેસની અંદર શું શું નોંધ્યું છે, શું શું તપાસ કરવાની છે, કેવી રીતે આમાં આગળ વધવાની છે અને આરોપીઓને કેટલી સજા પડવાની છે. તો પહેલી વાતચીત કરીએ તો કલમોની. તો આ જે આરોપી હતા એ સંગીન આરોપ કરવાવાળા લોકો ઉપર કઈ કઈ ધારાઓ અંતર્ગત કેસ દાખલ કરવામાં આવ્યો છે? તો એમના ઉપર ચાર ધારાઓ અંતર્ગત કેસ દાખલ કરવામાં આવ્યો છે. જેમાં પહેલી ધારા લગાવવામાં આવી છે 103(1). પહેલી કલમો એ અલગ આવતી, આઈપીએસની અંદર આવતી, હવે કલમો થઈ ગઈ છે બીએનએસ. એટલે કે બીએનએસની અંદર લગાવેલી કલમો એ હવે બદલાઈ ચૂકી છે. એટલે બદલાયેલી કલમો મુજબ એમના ઉપર કઈ કઈ ધારાઓ છે હું તમને જણાવી દઉં. તો પહેલી ધારા છે બીએનએસની 103(1). ત્યારબાદ બીજી ધારા છે બીએનએસની 309(4). ત્રીજી ધારા છે 332 અને ચોથી ધારા છે કલમ નંબર 3નો નંબર 5. તો આ જે ધારાઓ છે, આ ધારાઓ અંતર્ગત કઈ કઈ સજાની જોગવાઈ છે, કયા સંગીન ગુનાની જોગવાઈ છે એ પણ તમને માહિતી આપી દઉં. પહેલી આ આરોપી ઉપર ધારા લાગેલી છે 103(1). 103(1) મુજબ જે પહેલાં 302 હત્યા માટે, એટલે કે બેરહેમીથી મર્ડર કરવા માટે લાગતી હતી, એ ધારા અત્યારે 103(1) મુજબ લાગે છે. 103(1) મુજબ લાગેલી આ કલમની અંદર એવી જોગવાઈ છે કે જ્યારે ટોળામાં વ્યક્તિઓ ના હોય, એટલે કે ચારથી ઓછા વ્યક્તિઓ જ્યારે હત્યાને અંજામ આપ્યો હોય ત્યારે તેમના ઉપર 103(1) લાગે છે. જો ચારથી વધારે લોકોએ હત્યાને અંજામ આપ્યો હોય તો એના ઉપર 103(2) લાગે છે. આ હત્યાને અંતર્ગત મર્ડરની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે કોઈ સંગીન ગુનો કર્યો હોય, કોઈ ઈરાદાપૂર્વક હત્યા કરવાના ઈરાદાથી જાય અને ઈરાદાપૂર્વક જાણી જોઈને કોઈ વ્યક્તિની હત્યા કરવામાં આવે ત્યારે 103(1)ની કલમ લગાવવામાં આવે છે. આ કલમ અંતર્ગત મિત્રો 10 વર્ષથી વધારેની સજાની જોગવાઈ કરેલી છે અને આજીવન કારાવાસની પણ જોગવાઈ છે. એટલે કે આ સજા જો કલમ તમારા ઉપર જે લાગેલી છે એ સાબિત થઈ જાય તો તમને આજીવન કેદ થઈ શકે છે. આજીવન કેદની અંદર પણ એવું હોય છે કે 14-20 વર્ષની હોય ને ત્યારબાદ તમારી રજાઓ કપાતા દિવસ રાત ગણાતા 14 વર્ષની આજુબાજુ તમને સજા થઈ શકે છે. પરંતુ આ જ કલમની અંદર તમારું ગુનો વધારે પડતો સંગીન હોય અને તમારો અપરાધ એ વધારે પડતો સંગીન હોય તો આજીવન કારાવાસને જ્યાં સુધી શ્વાસ લો ત્યાં સુધી જેલમાં રહેવાની સજાની તરીકે પણ એને ઘણા બધા કેસોની અંદર કરવામાં આવે. તો એના પછી આપણે વાતચીત કરીએ તો બીજી કલમ લાગેલી છે. બીજી કલમ છે 309(4), એટલે કે એનો ભાગ 4. 309ની કલમ એ લૂંટફાટ માટે લગાવવામાં આવે છે, ડકેતી માટે લગાવવામાં આવે છે, ચોરી માટે લગાવવામાં આવે છે. પરંતુ ડકેતી કેટલી સંગીન છે એના આધાર મુજબ 309ની અંદર એટલે કે 309ની અંદર એની પેટા શાખા 4, પેટા શાખા 5 અને પેટા શાખા 6 અંતર્ગત કેસ દાખલ કરવામાં આવે છે. ડકેતી જો ખૂબ જ કઠિન એટલે કે અઘરી હોય અને ખૂબ જ એકદમ વધારે પડતી હોય તો એને અંદર 309(6) લગાવવામાં આવે છે. પણ આ કેસની અંદર અત્યારે 309(4) લગાવવામાં આવી છે, એટલે કે ડકેતી કરવાના ઈરાદેથી જે કરવામાં આવે અને લોકોને બંદી બનાવી રાખીને ડકેતી કરવામાં આવે એ કલમ લાગેલી છે 309(4). એટલે આના અંતર્ગત કેદીઓને એટલે કે આરોપીઓને 10 વર્ષની કારાવાસ થઈ શકે છે અને તેનાથી વધારે પણ જેલ થઈ શકે છે. ત્યારબાદ વાતચીત કરીએ તો 332ની કલમ લગાવવામાં આવેલી છે. 332ની કલમ બીએનએસની એવી કલમ છે કે જ્યારે કોઈના ઘરે ઘૂસવું, પછી તમે કોઈના ઘરે ચોરી માટે ઘૂસો કે કોઈના ઘરે ડકેતી માટે ઘૂસો કે કોઈના ઘરે મારકૂટ માટે ઘૂસો કે કોઈના ઘરે મર્ડર કરવાના ઈરાદેથી ઘૂસો કે કોઈના ઘરે જઈને ખાલી ગાળાગાળી પણ કેમ ના કરો, તો પણ કોઈની મરજી વગર કોઈના ઘરે ઘૂસવા માટે 332 બીએનએસની કલમ લાગે છે અને આ કલમ અંતર્ગત 7 વર્ષની સજા અને તેનાથી ઓછી સજાની પણ જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ એક કલમ લગાવવામાં આવી છે, કલમ નંબર 3, એનો પેટા શાખા 5. આ કલમ એટલા માટે લગાવવામાં આવી છે કે જ્યારે કોઈ પણ જે અપરાધ કર્યો છે એ અપરાધને સુનિયોજન હોય, સુનિયોજન એટલે કે એના પેટાના ભાગરૂપે એનું કાવતરું ઘડવામાં આવ્યું હોય, કાવતરું ઘડી અને એ વસ્તુને અંજામ આપવામાં આવ્યો હોય, એટલે એકથી વધારે વ્યક્તિઓ જ્યારે કોઈ કૃત્ય કરવા માટે જોડાયા હોય ને કૃત્ય કરવા માટે સંગીન અપરાધને આપવા માટે એમને જ્યારે આ કાવતરાની અંદર ભાગીદાર થયા હોય ત્યારે એ કલમ લગાવવામાં આવે છે. પછી એ કલમની અંદર તમે કોઈ પણ રીતે થયા હોય, જેમ કે તમે ચોરીના ઈરાદેથી થયા કે તમે પછી લૂંટના ઈરાદેથી થયા કે તમે પછી હત્યાને ઈરાદેથી થયા, આની અંદર પણ 5 વર્ષથી વધારે સજાની જોગવાઈ કરવામાં આવેલી છે. તો મિત્રો, મેં તમને વાતચીત કરી તો આ 4 કલમો અંતર્ગત આરોપીઓ પર કેસ દાખલ કરવામાં આવ્યો છે. હવે આરોપીઓનો કેસ દાખલ કરવામાં આવ્યો તો આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. રજૂ કરી અને એમને સબ જેલ પાલનપુરની અંદર મોકલી દેવામાં આવ્યા છે. પાલનપુરની અંદર સબ જેલની અંદર એમને મોકલી દેવામાં આવ્યા છે. ત્યારબાદ એ લોકોને 14-14 દિવસે કોર્ટની અંદર હાજર કરવામાં આવશે. જે દિવસે પોલીસ ચાર્જશીટ તૈયાર કરી રહી છે, ચાર્જશીટ પોલીસ તૈયાર કરશે ત્યારબાદ એમને લાખણી કોર્ટથી દિયોદર સેશન કોર્ટમાં એમનો કેસ ટ્રાન્સફર કરી દેવામાં આવશે. પરંતુ એટલા સમય સુધી એમને લાખણી કોર્ટની અંદર જાપ્તાએ જવું પડશે. હવે મુખ્ય આરોપીની અંદર બે લોકોને લેવામાં આવ્યા છે, જેમાં સુરેશ અને સુરેશભાઈના ફાધર સામળજીને લેવામાં આવ્યા છે. ત્યારબાદ એમના વગર જે બે આરોપી છે એ બે આરોપીઓને એમ કે સહાયક એટલે કે કાવતરામાં ભાગીદારીના સહાયક તરીકે લેવામાં આવ્યા છે. આ રીતનો કેસ એમના ઉપર દાખલ કરી દેવામાં આવ્યો છે અને એમને જેલના હવાલે કરી દેવામાં આવ્યા છે. હવે જોવાનું રહ્યું કે આવનારા સમયની અંદર કેવી રીતે આની અંદર પરિવર્તન આવી શકે છે. અને આ મામલે જે બીજા બે લોકોની અટકાયત કરેલી હતી, જે એક લક્ષ્મણભાઈ પટેલ અને બીજા એક જે એમના પડોશી હતા, જેમની પોલીસે અટકાયત કરી હતી, પડોશીનું નામ ખોટી રીતે આવ્યું હતું ને ખોટી રીતે આપ્યું હતું એમ કરીને છોડી દેવામાં આવ્યા. લક્ષ્મણભાઈને એ રીતે છોડી દેવામાં આવ્યા કે જે ઘરેણાઓ લઈ અને આ લોકો લક્ષ્મણભાઈ સુધી પહોંચ્યા હતા, એ લક્ષ્મણભાઈને ખબર ન હતી કે આ લોકો હત્યા કરીને ઘરેણાં લઈને આવ્યા છે, એવું લક્ષ્મણભાઈ અને પોલીસનું કહેવું છે. તો એ રીતે કરીને એમને બંનેને છોડી દેવામાં આવ્યા છે. બંનેને છોડી દઈ અને ચાર લોકો ઉપર કેસ દાખલ કરવામાં આવ્યો છે, જેમાં હત્યાનો કેસ એ સુરેશ અને એમના ફાધર સામળભાઈએ બંને આ હત્યાને અંજામ આપી હોય, એટલે કે એ જગ્યાએ સ્થળ ઉપર જઈ હત્યા આપી હોય એનો કેસ દાખલ કરવામાં આવ્યો છે. એમાં એક ધારિયું અને બે છરા પણ એમના જોડેથી કબજે કરવામાં આવ્યા છે. જ્યારે સુરેશનો મામો ઉમો એ ટ્રેક્ટર ચલાવતો હતો અને ભુવો એ વાટની અંદર બહાર જોઈને રાહ જોઈ રહ્યો હતો દિલીપ કે આ લોકો ક્યારે આવે ને હું લઈ, એટલે બંનેને મદદગાર અને આ કાવતરાની અંદર સામેલ થવાની કેસની અંદર બંનેને સામેલ કરી અને એમને પણ જેલની પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. આમને કોઈ વકીલ મળ્યો નથી, પ્રાઇવેટ વકીલ કોઈ રાખ્યો નથી. સરકારની અંદર એક જોગવાઈ છે કે કોઈ પણ, ધારો કે તમે ગમે એટલો પણ મોટો ગુનો કેમ ન કર્યો હોય, પરંતુ ભારતીય સંવિધાન મુજબ જો તમારા જોડે વકીલ ના હોય તો સરકાર તમને વકીલ આપે છે. જેમના જે પીઆઈ અજમલભાઈના માતૃ પિતૃશ્રીની હત્યા થઈ એમને તો સરકારી વકીલ મળે જ, પરંતુ આ જે આરોપીઓ છે આવા એ આરોપીઓને પણ સરકારી વકીલ અત્યાર પૂરતો આપી દેવામાં આવ્યો છે, કારણ કે એમના જોડે કોઈ પણ વકીલની જોગવાઈ હતી નહીં. હવે આવનારા સમયની અંદર પોલીસ આ મામલે ચાર્જશીટ શું દાખલ કરે છે, ચાર્જશીટની અંદર શું લેખિત કરે છે, કેવી રીતે વાતચીત થાય છે, શું છે, બધું જે પણ ડિટેલ મારા સુધી પહોંચે એ તાત્કાલિક હું આપના સુધી પહોંચાડતો રહીશ. પરંતુ આપ મારા વિડીયોને જોતા હો તો મારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરતા રહેજો, કારણ કે આવા અદ્ભુત પ્રકારના અનેક પ્રકારના વિડીયો હું આપ લોકો માટે હર હંમેશા બનાવતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary.